હા લેશે લાઈવ, હા લેશે લાઈવ, હા મોજ, હા એમ. ઓકે ઓકે ભાઈ. સુમિતભાઈ, તમારા ગામનું નામ જણાવજો ને જરાક, તાલુકાનું. મારે રાણો ગાડી લઈને આવો છો તો એ ગયા જ હોય ને, તો ગયા જ હોય ને. કઈ એકલા નીકળ્યા છો? હા, કયો તો ભલે પૂગી ગયા, બીજું તો આપડે ધક્કો નહીં એમ, ખોટે ખોટું અહીંયા કઈ કામ નથી ને અત્યારે શું જવું હોય. ચાલો હવે તું લેવું હોય તો લઈ લો, કાલે મળીશું. ઓકે. તો આયશા દીદીને સપોર્ટ કર્યો તમે સુમિતભાઈ? શું કે
100 રૂપિયાનો પેટ્રોલ શું?
કે છે હાલ. હા તો પછી શું હોય ને, બપોરે ધક્કો, પાછો અત્યારે ધક્કો. હા તો શું જ હશે.
આપણે બાપુડી, તમારું નામ જણાવજો બેન. જય માતાજી, પધારો પધારો. કોઈને નથી કર્યો સપોર્ટ, મેં બધાની આઈડી જોઈ. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં મારો ભાઈ. તો સુમિતભાઈ, કોઈને બ્લોક બ્લોક ન કરતા, નકર મારે હેરાન થવાનું રહે. ઓકે, કાંઈ વાંધો નહીં મારો ભાઈ. જય માતાજી, આપણું નામ જણાવજો જરાક. રૂપાડી ઓકે, તો જ મિત્રો નવા આવ્યા છે, લાઈક કરી દેજો. હા, અરે મારી ઉપર ભરોસો રાખો, હું કોઈને નો. અરે કાંઈ વાંધો નહીં, ભરોસો છે એટલે જ બ્લુ આપ્યું હોય ને મારો ભાઈ. આ તો તમને કહો ખાલી યાર, પછી આમાં હું તો તમે મારે લાઈવમાં પહેલી વાર આવ્યા, પણ મારે આમાં કોઈક બ્લોક થઈ જાય તો મને કાઢતા નથી આવડતું, એટલે હું તમને કહું છું. બીજું મને કાંઈ પ્રોબ્લેમ નથી. ભરોસો ન હોય ને ભાઈ તો બ્લુ જ ન આપો. આ ઓલા દેવલબેન છે ને, તમે દેવલબેનને ઓળખો? એને જો એ હવે બ્લુ જ નથી દેતા કોઈને, કેમ કે ઘણા બ્લોક કરી નાખે, એટલે કહું છું, મને કાંઈ વાંધો નથી બ્લુ દેવામાં. જય માતાજી ભાઈ, પધારો પધારો, તમારું અમારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. 9 લાઈક ડન, ઓકે મળી ગઈ. તો તમે નામ જણાવજો તમારું જરાક, કોમેન્ટ કરજો બેન.